મેહુલ પટેલ. રાજકોટ એસોસિએશન તરફથી સ્વયંભૂ બંધનું Rajkot banquet hall, restaurant, cafe plus અન્ય હોસ્પિટાલિટીને લગતા ટોટલ બિઝનેસ બંધ રાખવામાં આવેલ છે. છેલ્લા દોઢ મહિનેથી આ રાજકોટ અગ્નિકાંડ બનેલ એ પછી જે વિવાદસ્પદ આપણે જે રેસ્ટોરન્ટને સીલ મારી દીધા છે, જે લીગલ નોટિસ પણ નથી આપી, ત્રણ નોટિસ જે કાયદેસર આપવી પડે એ પણ નથી આપી અને ડાયરેક્ટ સીલ મારી દીધા છે. એના થકી ઘણી હેરાનગતિ છે અને ઘણા યુનિટ અત્યારે બંધ છે. ફાયર એનઓસીમાં એવું છે કે આજે રાજકોટના તમામ રેસ્ટોરન્ટ, આજે ઘટના બની ત્યારે બધાની આંખ ખુલી જ ગઈ છે. તમામ રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ તરફથી બધાય લોકોએ આટલો ખર્ચો કરેલ છે કે તો એના થકી ફાયર એનઓસી માટે ફાયરના સાધનો કેમ નહીં? તો ફાયરના સાધનો પણ લગાવેલ છે. ટોટલ વેપારી એસોસિએશન જાગૃત છે. ટોટલ એ વેપારીએ આપણે બધા રેસ્ટોરન્ટની અંદર જોઈ શકીએ કે ટોટલ ફાયર સેફ્ટી માટેના જે નાના યુનિટ છે તો બોટલ છે અને મોટા યુનિટ છે તો ત્યાં પાઇપલાઇન નાખેલ છે. તો બધા વેપારી સપોર્ટ કરવા રેડી છે. પણ અત્યારે તત્કાલ જે સીલ મારવાની પ્રક્રિયા છે એ સરકારને વિનંતી કરું છું કે તત્કાલ સીલ મારવાની પ્રક્રિયાને અટકાયત કરવી જ પડશે કોઈ પણ સંજોગે, કારણ કે ફાયર એનઓસી માટે અત્યારે ધક્કા ખાય છે આરએમસીમાં. આરએમસી પાસે પ્રોપર ગાઈડલાઈન નથી. આરએમસીના જે અધિકારીઓ છે એ પણ પૂરતા છે નહીં અત્યારે. હવે આરએમસી તરફથી જ્યાં સુધી ગાઈડલાઈન નહીં મળે, જ્યાં સુધી એના ઇક્વિપમેન્ટમાં જે ફેરફાર નહીં થાય, જ્યાં સુધી નિયમમાં ફેરફાર નહીં થાય, ત્યાં સુધી ફાયર એનઓસી મળશે નહીં. હવે ફાયરના સાધનો લાગી ગયા છે, ફાયરને જે આગ લાગે છે એ આગ લાગવાથી મતલબ છે, તો આગ લાગે ત્યારે તો આપણી પાસે સાધનો છે ત્યારે તો એ આપણે બુઝાવી શકીએ, પણ હવે ફાયર એનઓસીની વાત છે ત્યાં સુધી યુનિટ બંધ રાખવાનો. તો એના માટે હું રિક્વેસ્ટ કરું છું કે ફાયર એનઓસી ના મળે ત્યાં સુધી તત્કાલ ધોરણે અત્યારે બિઝનેસ ચાલુ કરવાની પરમિશન આપે. અનેક વખત રજૂઆત, આજે આરએમસીમાં 5થી 6 વાર રજૂઆત કરી, કેટલા એસોસિએશન ભેગા મળીને રજૂઆત કરી, પણ આરએમસી અત્યારે હાથ ઊંચા કરે છે. આરએમસી અધિકારી પાસે કોઈ અધિકાર છે નહીં. આરએમસી અધિકારી એવું કહે છે, ખુદ કમિશનર સાહેબે રજૂઆત કરી, કમિશનર સાહેબને અમે જાણકારી આપી કે ભાઈ સાહેબ, અત્યારે જે કંઈ પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન તત્કાલ નહીં આવે, પણ તમે જે અત્યારે ઉપર રજૂઆત કરીને કોઈ પણ છૂટછાટ આપો અમને. પણ આરએમસી અધિકારી ખુદ એમ કહે છે કે અમારી પાસે કોઈ ગાઈડલાઇન્સ નથી, અત્યારે અમે કાંઈ કરી નહીં શકીએ, અત્યારે જે કાંઈ કાયદેસર થાય કાયદેસર વિધિથી કરશું અમે. જી સાહેબ, અત્યાર સુધીમાં જેટલા રેસ્ટોરન્ટ અત્યારે બંધ થયા છે, અમુક લોકોના એવા મુદ્દા ધ્યાનમાં આવ્યા છે કે માલિક સવારમાં પોતે જાય અથવા તો કોઈ સિક્યુરિટી ગાર્ડ પોતે યુનિટ ખોલે ત્યારે ખબર પડે છે કે નોટિસ મારી છે. એટલે કોઈ પણ જાતની ગાઈડલાઇન પણ નહીં અને કોઈ પણ જાતની નોટિસ પણ નહીં, એમનામ એ લોકોને સીલ મારી દીધા છે. અંદર બધી વસ્તુઓ પડી છે ત્યાં છતાંય સીલ મારી દીધા છે. તો એ સીલની પ્રક્રિયાની પ્રોસેસ શું? આજે જાણકારી તો તમારે દેવી જોઈએ ને. જે વસ્તુ યુનિટમાં આગ લાગવાની જ નથી, સંભાવના જ નથી, તો ત્યાં તમે શું કામ સીલ મારી દીધા છે? ગુજરાતની અંદર, આપણે રાજકોટની અંદર ઘણા ઘણા રાજ્યોમાંથી લોકો અત્યારે રોજીરોટી મેળવવા આવેલ છે, તો એ લોકોનું નુકસાન બહુ મોટું છે. બીજા નંબરમાં આ રેસ્ટોરન્ટનું સેટઅપ એવું છે કે જે ટેસ્ટ મળેલો હોય લોકોને, તો એ ટેસ્ટ રેગ્યુલર રાખવા માટે શેફની જરૂર હોય છે. અત્યારે જે રેસ્ટોરન્ટ બંધ થયા છે તો એ તો આપણા ઉપર નભે છે, તો એ બધા નીકળી જવાના છે. તો હવે કેટલાક દિવસ એ લોકો પણ રાહ જોવે. હવે એને રોજગારી મળતી નથી, પ્લસ નુકસાન બહુ મોટું છે. રેન્ટનું નુકસાન હોય, કારીગરોનો જે પગાર હોય એનું નુકસાન હોય, પ્લસ બીજી એક્સ્ટ્રા બિલ, ગેસ બિલ એ બધાનું નુકસાન હોય, એટલે નુકસાની બહુ મોટી છે આમાં. અંદાજે નાનું યુનિટ હોય તો 10થી 15 લાખ વચ્ચેની નુકસાની છે આમાં. સરકાર પાસેથી એ જ અપેક્ષા છે કે અત્યારે તત્કાલ ધોરણે કોઈ પણ સંજોગે તમે અમને છૂટ આપો બિઝનેસ કરવાની, અને આ બિઝનેસ જ્યાં સુધી અમે ચલાવી નહીં શકીએ ત્યાં સુધી અમે પણ કામ નહીં કરી શકીએ. બીજું કોઈ પણ શરતે અત્યારે તમે ફાયર એનઓસી પછી જે કાંઈ ગાઈડલાઇન તમારી છે એ ગાઈડલાઇન પ્રમાણે તમે અમે કરવા રેડી છીએ, પણ અત્યારે તમે કોઈ પણ સંજોગે અમને યુનિટ ચલાવવાની પરમિશન આપો. આ સંવેદનશીલ સરકારને અમારી સંવેદનાને વાચા આપે તેવી અમારી વિનંતી છે. અને આ સંવેદનશીલ સરકાર ઉપરથી ઓર્ડર કરે કે ભાઈ રાબેતા મુજબ જે છે ચાલુ કરો, અને જે કાંઈ પ્રશ્ન છે એ પ્રશ્ન તમે ફાયર એનઓસીના છે કે બીયુ પરમિશનના છે એ તત્કાલ ધોરણે તો તમારાથી નહીં સોલ્વ નથી થવાના અને અમારાથી નહીં સોલ્વ નથી થવાના. રિકન્સ્ટ્રક્શન પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે તેવી પોઝિશન નથી, એટલે તમે આમાં ત્રીજો રસ્તો કાઢીને અમને છૂટ આપો તેવી વિનંતી. જી, અમે તો અત્યારે સપોર્ટ સરકાર કદાચ અમને માહિતી આપે કે ન આપે, અત્યારે ટોટલ ઇક્વિપમેન્ટ, ટોટલ રેસ્ટોરન્ટની અંદર, નાના યુનિટની અંદર ટોટલ ફાયરના જે સેફ્ટીના સાધનો છે તે અવેલેબલ છે. એનો મતલબ એમ છે કે રાજકોટ એસોસિએશન અથવા રાજકોટના વેપારીઓ સરકારને ખુદ આગળ આવીને મદદ કરે છે, તો સરકાર કેમ આમાં ઢીલી નીતિ રાખે છે? સરકારને પણ આમાં વિચારવું જોઈએ કે ભાઈ આ વસ્તુ જે રાજકોટના વેપારીઓ આપણને કે ગુજરાતના ટોટલ વેપારીઓ આપણને સપોર્ટ કરે છે, તો એને ગાઈડલાઇન્સ એક આપીને અથવા એને સપોર્ટ કરીને અધિકારીઓને પણ સપોર્ટ કરવો જોઈએ અને એ સપોર્ટ કરીને આગળ તમારે વધવું જોઈએ અને અત્યારે સીલ મારવાની પ્રોસેસ અટકાવવી જોઈએ. અમુક વસ્તુ બીયુ પરમિશનમાં ઇમ્પેક્ટ ફીમાં આવે છે, તો ઇમ્પેક્ટ ફીના મુદ્દા ઘણા અમારા ધ્યાનમાં એવા પણ આવેલા છે કે આગલા વર્ષે, અત્યારે તો ત્યારે કંઈ થયું નહોતું, આગલા વર્ષે પણ ઇમ્પેક્ટ ફી ભરેલી હતી એ પણ જમા નથી થઈ, તો એનું જ્યાં સુધી પરમિશનનું, જ્યાં સુધી ઇમ્પેક્ટ ફીનું જે કાગળ નહીં આવે ત્યાં
ઘણા કિસ્સામાં એનઓસી રિન્યુ કાગળિયા પણ અટકેલા પડ્યા છે એક વર્ષ.
જી, ઘણા ટાઈમથી 2-2 વર્ષથી ફાયર એનઓસીના રિન્યુ કાગળિયા પણ અટકેલા છે, બીયુ પરમિશનમાં ઇમ્પેક્ટ ફી પણ અટકેલી છે. એનઓસીનું જે વિદેશમાં જે પણ કાર્ડ પ્રક્રિયા છે એ કાર્ડ પ્રક્રિયાનું આ રજૂઆત કરું છું, તમને વિનંતી કરું છું કે શોર્ટ ટર્મની અંદર તમે એવા કાર્ડ એક રજૂ કરો કે એ કાર્ડ પ્રોપર્ટીને લગતા હોવા જોઈએ અને એ તત્કાલ ધોરણે એનું સોલ્યુશન થઈ શકે. જી, આગામી રણનીતિ આટલું અમે 10 તારીખે અમને જો રિઝલ્ટ નહીં મળે, બંધ કરવાના Aelan થી બીજા દિવસે અમને રિઝલ્ટ નહીં મળે, તો આગામી રણનીતિ બહુ મોટી હશે અને આ આગામી રણનીતિ છે ગાંધીનગરની ગાદી સુધીની હશે.